આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસની ઉજવણી અન્વયે પહેલી મેના અમર શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. શહેરના પાનવાડી ચોક ખાતે વિવિધ શ્રમજીવી સંગઠનોએ ઉપસ્થિત રહી પહેલી મેના અમર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
બહેનોની ટીમને વિનંતી કે શહીદના વંદના માટે આવે, હંસાબેન મગદાની સહિત.
પહેલી મે આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતનો સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વભરમાં વિશ્વભરમાં શ્રમજીવીઓ માગણી દિવસ તરીકે ઉજવે છે. અને વર્તમાન પરિસ્થિતિમાં જે રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શ્રમજીવીઓના પાયાના અધિકારો છીનવી રહી છે, હડતાલના અધિકારને છીનવી રહી છે, આઠ કલાકનો દિવસ બાર કલાકનો કરવા તરફની જાહેરાત કરી રહી છે અને સમગ્ર દેશભરમાં અને ગુજરાતમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ, ફિક્સ પગ સિસ્ટમ, કરાર આધારિત નોકરી સહિતના દૂષણો ખુદ સરકાર જ ફેલાવી રહી છે. આંગણવાડી આશા વર્કરો, મધ્યાહન ભોજન કર્મીઓને લઘુત્તમ વેતન કરતાં પણ ઓછું વેતન આપી રહી છે. આ બધા જ સવાલોને લઈને અમે અહીં શ્રમજીવી દિવસ નિમિત્તે શહીદોને સલામી પાઠવવા માટે કાર્યક્રમ યોજ્યો છે. વીસમી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ જાહેર કરેલ છે અને તેને પણ આજના આ કાર્યક્રમમાં સમર્થન અપાયું છે. અને ખાસ કરીને પહેલગામમાં આતંકી હુમલામાં જે લોકો યાત્રિકો અવસાન પામ્યા તેઓને પણ આજે અહીંયા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે.